જન્માષ્ટમી વિશેની સમજ કે જન્માષ્ટમી શું છે એ આપણે આજે આજના વિડીયોની અંદર સમજીએ. તો જન્માષ્ટમી વિશે આપણે સમજતા પહેલાં કે ધાર્મિક પૃષ્ઠભૂમિ શું શું છે એ આપણે સમજીએ. તો ભગવાન કૃષ્ણ હિન્દુ ધર્મના અષ્ટાવતારોમાંના આઠમા અવતાર માનવામાં આવે છે. તેમનો જન્મ દ્વાપર યુગમાં થયો હતો. જન્માષ્ટમીની ઉજવણી ધર્મની પુનઃસ્થાપનાનું પ્રતીક તરીકે પણ ઓળખવામાં આવે છે. ભગવાન કૃષ્ણના જન્મથી મહાભારતના યુદ્ધ સુધીની કથાઓ અત્યંત મહત્વપૂર્ણ છે. ખાસ કરીને જે ભગવદ્ ગીતા છે એ ખૂબ જ મહત્વની અને માનવ સંદેશ માટે ભગવદ્ ગીતા ખૂબ જ મહત્વની માનવામાં આવે છે. જન્માષ્ટમીનો દિવસ અને પંચાંગ. હિન્દુ પંચાંગ પ્રમાણે શ્રાવણ આઠમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. સમય તો મધરાતે 12 વાગે કૃષ્ણનો જન્મ, મધરાતે કારાવાસની અંદર તેમનો જન્મ થયો હતો. ક્યારેક અષ્ટમી અને નવમી તિથિ મળતા આવતા હોવાથી 2 દિવસ ઉજવાય છે. સ્માર્ટા જન્માષ્ટમી ઘરેલું ભક્તો માટે. વૈષ્ણવ જન્માષ્ટમી મંદિરો ખાસ કરીને વૈષ્ણવ પરંપરામાં ઉજવવામાં આવે છે. કૃષ્ણ જન્મની કથા. આપણે કૃષ્ણ જન્મની કથા વિશે વાત કરીએ તો કંસનો ત્રાસ. મથુરાનો રાજા કંસ દેવકીનો ભાઈ અને નિર્દય શાસક હતો. તેથી તેને ભગવાન શ્રી કૃષ્ણએ તેને માર્યો હતો. તે એક રાક્ષસ હતો. શું તો રાક્ષસ. એક આગાહી થઈ કે દેવકીનો આઠમો પુત્ર તેનો સંહાર કરશે. કંસે દેવકી અને વસુદેવને કેદમાં નાખ્યા હતા. દેવકીના પ્રથમ 7 સંતાનોના કંસે મારી નાખ્યા, કારણ કે એ એવું વિચારતો હતો કે આ મારા મૃત્યુનું કારણ બનશે, એ માટે તેને મારી નાખ્યા હતા. આઠમો પુત્ર જે હતો એ કૃષ્ણ હતો. તેને મધરાત્રિના સમયે જન્મ લીધો હતો. મધરાત્રિના સમયે કેદખાનામાં જ જન્મ, દેવી પ્રકાશથી કેદખાનામાં બાદ તૂટી ગયા હતા. યમુના નદી બાજુએ થઈ ગઈ. શું થઈ ગઈ કે તે બાજુએ થઈ ગઈ, જેથી વસુદેવ બાળકોને સુરક્ષિત રીતે ગોકુળ લઈ જઈ શકે. નંદ બાબા અને યશોદાના ઘરમાં કૃષ્ણનો લાડકવાયો બાળપણ પસાર થયો. અને જે નંદ છે, નંદ બાબા અને યશોદાને તેની ઘરની અંદર જે કૃષ્ણનો ઉછેર થાય છે અને ત્યાં તેનું બાળપણ પસાર થાય છે. ઉત્સવની રીત કે આજે જે આપણે જે આજે આઠમ છે, બરાબર, જન્માષ્ટમી છે, તો એને આપણે કઈ કઈ રીતે ઉજવીએ છીએ? તો ઉપવાસ અને જાગરણ દ્વારા તેનો ઉપવાસ ઉજવવામાં આવે છે. ભક્તો આખો દિવસ ઉપવાસ રાખે છે. મધરાતે 12 વાગ્યા કૃષ્ણની આરતી કરી ઉપવાસ તોડે છે. ભજન કીર્તન અને રાસલીલા. મંદિરોમાં આખી રાત ભજન કીર્તન થાય છે. કૃષ્ણના બાળલીલા અને રાસલીલાનું નાટ્યરૂપ રજૂ કરવામાં આવે છે. મંદિર શણગાર. કૃષ્ણજીની મૂર્તિઓને નવ શણગાર કરાવવામાં આવે છે. ઝૂલાની સજાવટ કરીને તેમાં લાડલા કૃષ્ણને ઝુલાવવામાં આવે છે. દહીં હાંડી ઉત્સવ મહારાષ્ટ્ર, ગુજરાત અને દક્ષિણ ભારતમાં ખાસ લોકપ્રિય. યુવકો માનવી પિરામિડ બનાવીને ઊંચે લટકાવેલી હાંડી ફોડે છે.
હાંડીમાં દહીં, માખણ, તલસાકર, ગુણ વગેરે ભરેલી હોય છે. વિવિધ સ્થળોએ ઉજવણી. હવે વિવિધ સ્થળોએ ક્યાં ક્યાં? તો મથુરામાં, વૃંદાવન, દ્વારકા, પુરુષોત્તમ અને વિદેશમાં ભગવાનની આ ઉજવણી થાય છે. મથુરામાં કૃષ્ણનું જન્મસ્થળ, અહીં હજારો ભક્તો ભેગા થાય છે. વૃંદાવનની અંદર કૃષ્ણ બાળપણની યાદ અપાવવા રાસ, ભજન કીર્તન વગેરે જેવું કરવામાં આવે છે. દ્વારકાની અંદર કૃષ્ણનું રાજ્ય, અહીં ભવ્ય મેળાઓ યોજાય છે. પુરુષોત્તમ જગન્નાથ મંદિર પુરી, આ જે પુરી છે ત્યાં વિશેષ આરતી અને ભક્તિમય કાર્યક્રમો થાય છે. વિદેશમાં જોવા જોઈએ તો Mauritius, Fiji, Trinidad, USA, UK જેવા દેશોમાં પણ ખૂબ જ ઉત્સાહથી આ જે દિવસ છે ગોકુળ આઠમનો એ ઉજવવામાં આવે છે. ઓમ તત્વજ્ઞાન અને ગીતા સાથેના સંબંધો. જન્માષ્ટમી એ માત્ર તહેવાર નથી, પણ શ્રીમદ ભગવદ્ ગીતાના સંદેશનો દિવસ પણ છે. શ્રી કૃષ્ણના ઉપદેશ નીચે મુજબ છે. ધર્મની સ્થાપના, અધર્મનો નાશ અને ધર્મનો ઉદ્ભવ. કર્મયોગ, કર્તવ્યનું પાલન કરવું. ભક્તિ, નિસ્વાર્થ પ્રેમ અને ભક્તિથી ભગવાનને પ્રાપ્ત કરી શકાય છે. સામાજિક અને સાંસ્કૃતિક મહત્વ. એકતા અને ભાઈચારો વધારતો ઉત્સવ. દહીં હાંડી અને રાસલીલા યુવાનોમાં સાહસ, સહકાર અને ઉત્સાહ જગાવે છે. ગ્રામ્ય વિસ્તારોમાં મેળા, ભજન મંડળીઓથી સામાજિક એકતા મજબૂત બને છે. સ્પર્ધાત્મક પરીક્ષાના પ્રશ્નો. સ્પર્ધાત્મક પરીક્ષાના પ્રશ્નો. શ્રી કૃષ્ણનો જન્મ કયા કેદખાનામાં થયો હતો? તો મથુરાના કેદખાનામાં થયો હતો. કૃષ્ણના માતા પિતા કોણ હતા? તો વસુદેવ અને દેવકી તેના માતા પિતા હતા. કૃષ્ણનો કોને ઉછેર્યો હતો? નંદ અને યશોદાએ કૃષ્ણ ભગવાનનો ઉછેર કર્યો હતો. કંસનો સંહાર કોને કર્યો હતો? તો કૃષ્ણ ભગવાને કંસનો સંહાર કર્યો હતો. જન્માષ્ટમી ક્યારે ઉજવાય છે? ભાદરવા વદ અષ્ટમીના દિવસે, સોરી, શ્રાવણ વદ અષ્ટમીના દિવસે જન્માષ્ટમી ઉજવવામાં આવે છે. દહીંહાંડી પરંપરા કયા રાજ્યમાં વિશેષ પ્રખ્યાત છે? તો તે મહારાષ્ટ્રમાં વિશેષ કરીને ત્યાં પ્રચલિત હોય છે. શ્રી કૃષ્ણના જન્મસ્થળ કયો પ્રસિદ્ધ મંદિર આવેલો છે? તો મથુરા જન્મભૂમિનું મંદિર આવેલું છે. હવે એનો સારાંશ જોઈએ તો જન્માષ્ટમી એક માત્ર ધાર્મિક તહેવાર નથી, પણ ભક્તિ, પ્રેમ, ધર્મ, સામાજિક એકતા અને નૈતિક જીવનશૈલીનું પ્રતીક માનવામાં આવે છે. તો આ સાથે જ આપણો વિડીયો સમાપ્ત કરીએ છીએ. આપણે ભગવાન શ્રી કૃષ્ણ વિશે શક્ય તેટલી માહિતી આપણે અહીં આપી છે, જે આપણને ઉપયોગી સાબિત થશે એવી આશા છે. આભાર.